દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલાઈ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે શિપ ગાડી ચગાવી દીધી સવારના પોરમાં આઠ વાગ્યામાં. જો જાય છે ખંભાળિયા આધાર કાર્ડ નું કરાવવા. કેટલા ધક્કા ખાધા આજ સવારમાં આઠ વાગ્યામાં જાય, સાડા આઠે ટોકન દે ભૂગી જવું હે. એ બેગ માર દે એટલે ઉડી જાય, બચી ગયો. તો એવું કંઈક છે. વડોદરાના પાટિયા પહોંચી ગયા. વડોદરાનું તળાવ હજી ખાલી છે. વરસાદ સારો આવે ને ભરાઈ જાય તો સારું છે. અને હાઈ મેડમજી, શું કરો છો અટાણા? આધાર કાર્ડ કઢાવવું કા નવું
કઢાવવું પડે.
કઢાવવું પડે. બધા ડોક્યુમેન્ટ થઈ જાય, આધાર કાર્ડ થઈ જાય ને તો કમ્પ્લીટ કામ થઈ જાય. તો હાલો મિત્રો, પછી મળી. આધાર કાર્ડ થાય કે ના થાય હવે એ જોવાનું છે. બાકી જાઓ વડોદરા પાટિયું હવે કાયદેસર ઓલું હતું પાતેલનું પાટિયું, વડોદરાનું પાટિયું. મારું કામ હો. હા મોજ. હા હાલો ફટાફટ ખંભાળીએ જાય અને પછી મળી. બરાબર, શું થાય જોઈએ, આધાર કાર્ડ થાય કે ના થાય. વરસાદ ના આવે તો આપણે સાથી આંકવાનું છે સનેડાથી, એવું બધું છે. ચાલો પછી મળી. હવે જાય બળેરાટી બોલતે. અહીંયા મસ્ત મજાનું આયોજન છે નવ તારીખે વેટ પાઠશાલા, બહુ મસ્ત આયોજન છે, પૂગી આવજો બધા. ખંભાળિયાના પુલ બની જાય ને તો ફાટક વાળી રામાયણ નથી. એક તો ઓલરેડી લેટ થઈ ને હવે લેટ ના થાય વધારે તો સારું. મિત્રો જતા માલગાડી માલગાડીની એક સ્પીડ તો જો ખાલી ઝીરો ઝીરો ઝીરો
ક્રોસિંગ હે ને એટલે ઝીરો ઝીરો
ઝીરો ક્રોસિંગ હોય કે જે હોય એ તને પૂછ્યું. આમ આમ જઈને તને પૂછ્યું ક્રોસિંગ વાત નહીં ઠોકો રોકે રોકે આટકા થાય.
એટલે એવું રહેવાના હે, સામે ટ્રેન આવતી.
આપણે માતાજીની સીન લઈ લઈને દ્વારકાધીશ. આવું કંઈક છે. હાલો ફાટક ખુલે એટલે દબાવી દે. સાડા આઠ થઈ ગયા હવે. જો ટોકન મળી જાય તો સારું, નકર મરી ગયા. એસટી ચાલુ થઈ એ ભાઈ રિવેસ ના આવે તો નકર અમારું ફોકસમાં આખે આખા વયા જાઓ. ચાર ને અગિયાર થઈ છે અને આપણે ખંભાળિયાથી નીકળી ગયા. ઘણી મહેનત કરી. સર્વર ડાઉન છે એટલે છે કે કાલ તમારે કાલ ધક્કો થાય. ખંભાળિયા ખાધું પીધું ને મોજ કરી અને આ સીપ લઈને બેઠા ને વરસાદે હે ને બુકા બોલાવી દીધા. આપણે બહુ એમ ગયા અહીંયા તો માપે માપે, બાકી આપણે કાઢ્યા ગયા હે હોપટા ઉપર. તો હવે ઘરે જાય છે. અહીં નદી ઉતરાય તો સારું, નકર કઠણાઈ હે થોડી. સીપડી લઈને જવું હે કે જોઈએ હવે શું થાય. તો ફટાફટ નીકળી ગયા છે, ઘરે જાય પછી ખબર પડે શું થાય. તો એકવાર ઘરે જઈ અને મળી શું કહે માર્ગ આપણો વળતરે જઈને. બાકી આધાર કાર્ડ મેડમ નું છે ને પનોતી બની ગયો. કેટલા ટકા ખાધા આમ જો
મારે એકલા ને બધા બની ગયું.
આજ તો પાંત્રીસ જણા દેવભૂમિ દ્વારકા થી આવ્યા હતા, ખાલી એક જ આધાર કાર્ડ નીકળ્યું સલાયા વાળાનું.
ખાધું પીધું જીરી મજા ના
દેવભૂમિ દ્વારકામાં આવ્યા કે ભાઈ અહીં નહીં નીકળે, તમારે ખંભાળિયા ધક્કો થાય. કે સવારના બેઠા આઠ વાગ્યાના, દસ સાડા દસ વાગ્યા લગી લાઈનમાં ઊભા, દસ વાગ્યા પછી ટોકન લીધા, ટોકન લઈને વાઈટ જોયા કે પાંત્રીસ જણાના કાયમ ટોકન લઈએ છે. તો એવું કંઈક છે. ચાલો ખંભાળિયાની બજારમાં થોડુંક ધ્યાન રખાય, નકર પોલીસ વાળા મૂકી રહે ને તો ધંધે લાગશે. પણ આપણે રૂલ ફોલો કરવા વાળા માણસો સાઈ. હળવે હળવે અહીંથી જઈએ તો શોર્ટકટ છે, પણ ઘૂમરો માર લે, નો શોર્ટકટ. હાલો ખંભાળિયામાં ભારી તડકો નીકળ્યો, પછી મળી ઘરે જઈને લપ કર્યા વગર ઘણી લપ જ નાખી. જો મિત્રો ચોરી દિન દહાડે ચોરી છે કે જો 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 પોતાને પોતાને ખાવી અમેરિકન ને મારા રાજભોગમાંથી ભાગ પાડો. અને ચાલુ વરસાદ જો આમ પાણી ભર્યું અને આઈસ્ક્રીમ ખાવી છે અમારા મેડમ ને.
મારે એક ને એને ખાવ.
જો કે ભૂખડ તો હું જ છું તને ખબર. ચપટી આવી, સોરી. હાલો ખાઈ લો. મિત્રો વરસાદ આવે એવું કેવું થઈ ગયું વળી. તો હાલો ફટાફટ નીકળી જાઓ. હા મોજ. હા પાણી લો આવ્યો જો, પાણી આશા આશા નામી એમ કાઢી હાલો લે, હજી વયા જાય છે. ભાઈ ભાઈ પાણીથી વરસાદ થઈ ગયો. હું હોત તો વિડીયો ઉતારવાની જ મજા આવે. જો ધીમે ધીમે પાણી વહી જાય છે. હા હજી ગરેડા ભરાવાના બાકી છે. આખો ગરેડો ભરાય, ટ્રેક્ટર ના આગલા ટાયર ના દેખાતા હોય, આમાં એવું પાણી જતું હોય. આપણે બે કદાચ સીટ નીકળી જાય, પણ નીકળી ગઈ, વાંધો નહીં હોય, જરા જરા જ છે. હા જરા જરા. હા મોજા મેં ઓળ્યો કર્યો. હવે તું બંધ કરતા ને મારે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી જાય. તો એવું છે, જો ધીમે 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 વરસાદ વરસી ને મજા આવી ગઈ છે. ચાલો ઘરે જઈ હોકરે કુબીને દેખાડો. હજી હોકરો આવી ગયો હોય એ સો ટકા. મિત્રો this is હોકરા. પાણી જરા જરા નદી હાલતી, હોકરો હાલતો થઈ ગયો,
થઈ ગયો થઈ ગયો.
થઈ ગયો થઈ ગયો, મોજ પડી ગઈ. મને આની જ બીક હતી કે આ વધારે આવી જાય ને તો ધંધે લાગી જાય. જરા જરા આવ્યો કેવું નિરાતે નિરાતે વહી જાય. આને કહે ને ટ્રેક્ટર આ પાળા ટપીને પાણી આવતું હોય, વિચાર કર. આપણે સેવતા નિહાર ને પછવાડે અડાડી દઈએ. બાકી વરસાદ સારો છે. અહીંયા બધું છે.
ભલે અસર તો હોય ગયો.
હા ચેકા ચેકા થઈ ગયા ને એ કઈ નતો જોજો દેખો આઠ જગ્યા નામી રસ્તો હે, નામી વરસાદ થઈ ગયો, એક સુકૂન મળ્યું. બાકી જો નદી વહી જાય છે નિરાતે નિરાતે. હું અહીં ઘેર હોત ને તો વિડીયો ઉતારવાની મજા આવે. એ ખેતરું બારા જતા હોત ને હું વિડીયો ઉતારતો હોત ને વાયથી મેં થઈ ગયો, મજા ના આવી. કાલ પાછું આવજો જોરદાર, હું વિડીયો તો ઉતારે. જો કે કાલે પાછું આધાર કાર્ડ કરાવવા જવાનું થાય કે શું થાય. છ વાગ્યા લગી સર્વર ડાઉન લે ને તો ટોકન એની હાલી તો તો જાઉં કાલ. તો અગિયાર વાગે પૂરી જાઉં કાલ.
મિત્રો, ઘરે આવી ગયા સહી ને જોઈ લે, આપણી સાયકલી ગાડી માથે ચડીને બેઠી કે ગારામાં કસકા નહીં કે હું બસી ગઈ. મેં ભારી વહી બાકી જો ફળિયામાં જરાક પાણી છે, બાકી ખેતરમાં જરાક પાણી છે ને આપણે ખેડૂત દીકરા આપણે જાજી વાર શોખ ના થાય, સીધા આપણે આવી ગયા કૃષ્ણ આગળ. હાય કૃષ્ણ, શું કરો? કૃષ્ણ કે હું હળવો હળવો ભૂકો ખામ છું. અરે અને આમ જવું, હા મોજ, આ ખેતર બારા પાણી નીકળી ગયા ને મોજ આવી ગઈ છે. પાણી અહીંથી ગયાલ થાવ ને આપણે ઉપાડો હતો ને એમ ઘુમરા માર્યો, એ જરાક પાણી ભર્યા, બાકી ખેતર થઈ ગયા ખાલી. વરસાદ એમનામ થઈ ગયો, કેમ નથી આવ્યો તો? કારણ કે પવન બહુ જાજો નતો, કે જો આમણાથી વધારે આવ્યો જ ને આવ્યો. હા, પવન હતો જરાક હે કદાચ અહીંથી આમ પાણી નીકળ્યો ને એવું બધું છે. તો હવે આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. કાલે વળી એક કંઈક નવો બ્લોગ સાથે. ત્યાં લગી બાય બાય, જય દ્વારકાધીશ.